બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને અવેરનેસ કરવા ફૂલ આપી ટ્રાફિકના નિયમોની સમજાવટ કરવામાં આવી હતી. હાલમાં સરકાર દ્વારા 1 જાન્યુઆરીથી લઈને 31 જાન્યુઆરી સુધી ટ્રાફિક માસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું, ત્યારે બોટાદ ટ્રાફિક દ્વારા બોટાદમાં આવેલા જ્યોતિગ્રામ સર્કલ પર લોકોને ટ્રાફિકના નિયમો માટે ફૂલ આપી સમજાવટ કરવામાં આવી હતી, જેમાં હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ બાંધવો વગેરે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે લોકોને અવેરનેસ કરવા બોટાદ ખાતે ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક માસની ઉજવણી કરવામાં આવી હતી.
સરકારશ્રી દ્વારા દર વર્ષે વર્ષનું જે જાન્યુઆરી મહિનામાં ટ્રાફિક સપ્તાહની ઉજવણી થતી હતી, એ જ સંદર્ભે આ વર્ષે આખા માસની ઉજવણી થવાની. પર ડે ટ્રાફિક બાબતે અવેર પબ્લિકને કરવા માટે અમે આવા પ્રોગ્રામો કરવાના છીએ. એ જ અંતર્ગત આજે અમે હેલ્મેટ જે લોકોએ નથી પહેરવું હતું એ લોકોને ફૂલ આપીએ છીએ ગુલાબનું, એ લોકોને સન્માનિત કરીએ છીએ અને એને આગ્રહ કરીએ છીએ કે તમે હેલ્મેટ પહેરો, એ તમારા માટે શા માટે જરૂરી છે એ બાબતે અમે અવેર કરીએ છીએ. બસ.
બોટાદ શહેરમાં રાજમાર્ગો પર કયા કયા રાજમાર્ગો પર આ રીતના કાર્યક્રમો આપવામાં આવે છે?
બોટાદ જિલ્લાનો મેઇન પ્રેશર પોઈન્ટ આ છે જ્યોતિર્ગ્રામ સર્કલ. બસ આ જ જગ્યાએ કર્યું છે, કેમ કે આ પબ્લિકનો અત્યારે સાંજનો સમય અહીંયાથી વધારે જેટલા ધંધાર્થીઓ હોય છે એ લોકોનો નીકળવાનો માર્ગ આ જ છે ખાસ, એટલે અહીંયા જ કરેલું છે અત્યારે.
ગોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.